સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો જે રીતે ચૂંટણી પંચે તારીખો જાહેર કરી છે, ચૂંટણીના આયોજનને લઈને હવે તમામ પક્ષો તૈયારીના મોડમાં છે, જ્યારે બીજી બાજુ પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને મામલો હવે ઉગ્ર બન્યો છે. પરસોત્તમ રૂપાલાના નિવેદન અંગે તપાસના આદેશ અપાયા છે. ચૂંટણી પંચનો જિલ્લા ચૂંટણી અધિકારીને તપાસનો આદેશ અપાયો છે. વધુ વિગત માટે સંવાદદાતા શુભમ ભટ્ટ આપણી સાથે ફોન લાઈનથી જોડાઈ ગયા છે. જે શુભમ, જે રીતે પરસોત્તમ રૂપાલાના નિવેદન અંગે તપાસના આદેશ આપવામાં આવ્યા છે, શું છે સમગ્ર માહિતી?
ચોક્કસ તનુ, જે રીતની વાત કરવામાં આવે તો Rajkot માં ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભા ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલાની છે તે ટિકિટ આપવામાં આવી છે. પરસોત્તમ રૂપાલા દ્વારા ચૂંટણી પ્રચાર છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. ચૂંટણી પ્રચાર વચ્ચે થોડા દિવસ પૂર્વે એક જાહેર સભામાંથી એક વિવાદિત નિવેદન છે તે પરસોત્તમ રૂપાલા દ્વારા આપવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજને લાગણીને ઠેસ પહોંચે તેવું આ નિવેદન હતું, જેને પગલે સમગ્ર Gujarat માં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. અને આ તમામ વિરોધની વચ્ચે હવે ચૂંટણી પંચ છે તે જાગૃત થયું છે. ચૂંટણી પંચ દ્વારા જિલ્લા ચૂંટણી અધિકારી એટલે કે કલેક્ટરને છે તે તપાસનો આદેશ છે તે આપવામાં આવ્યો છે. મહત્વનું છે કે ચૂંટણી પંચે જિલ્લા ચૂંટણી અધિકારીને તપાસ કરી વિવાદ વિવાદાસ્પદ જણાય તો તેમની સામે કડક જે છે તે કહી શકાય કે જો કોઈ પણ વિવાદાસ્પદ નિવેદન લાગે તો ચૂંટણી પંચને જાણ કરવા માટેની તાકીદ પણ છે તે કરવામાં આવે છે. ચૂંટણી અધિકારીને તપાસ કરી પગલાં ભરવા માટેની સૂચના પણ ચૂંટણી પંચ દ્વારા જે છે તે આપવામાં આવી છે. પરંતુ મહત્વની વાત હાલ તનુ એ છે કે હાલ આજે માહિતી મળી રહી છે તે સૂત્રમાંથી માહિતી મળી રહી છે, જિલ્લા ચૂંટણી અધિકારી એટલે કે કલેક્ટર તંત્ર દ્વારા આ મુદ્દે કોઈ સ્પષ્ટતા છે તે હજુ કરવામાં નથી આવી. જી.
જી શુભમ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો પરસોત્તમ રૂપાલાના નિવેદન અંગે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. ચૂંટણી પંચનો જિલ્લા ચૂંટણી અધિકારીને તપાસનો આદેશ અપાયો છે. તપાસ કરી વિવાદાસ્પદ જણાય તો જાણ કરવા માટે સૂચના આપવામાં આવી છે. ચૂંટણી અધિકારીને તપાસ કરી પગલાં ભરવા માટે સૂચન કરવામાં આવ્યું છે. તો મહત્વનું છે કે અત્યારે આ વિવાદ વકર્યો છે. પરસોત્તમ રૂપાલાના નિવેદન અંગે તપાસના આદેશ અપાયા છે. તો ચૂંટણી પંચનો જિલ્લા ચૂંટણી અધિકારીને તપાસનો આદેશ આપવામાં આવ્યો છે. તપાસ કરીને વિવાદાસ્પદ જણાય તો જાણ કરવા માટે સૂચના કરવામાં આવી છે. સાથે જ ચૂંટણી અધિકારીને તપાસ કરીને પગલાં ભરવા માટે ખાસ સૂચન કરવામાં આવ્યું છે. તો પરસોત્તમ રૂપાલાના નિવેદન અંગે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. આ વિવાદ હવે ધીરે ધીરે વકરતો જોવા મળી રહ્યો છે. કહી શકાય કે હવે તેને લઈને તપાસના આદેશ અપાયા છે. તપાસ કરી વિવાદાસ્પદ જણાય તો જાણ કરવા સૂચન કરવામાં આવ્યું છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાને લઈને હવે વિવાદ વકર્યો છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ આવતીકાલે રાજકોટની મુલાકાતે આવવાના છે. પરસોત્તમ રૂપાલાને લઈને આ સમાચાર સામે આવ્યા છે, જ્યાં રૂપાલા સામેના વિરોધનું ડેમેજ કંટ્રોલ સી આર પાટીલ કરશે. ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે પ્રદેશ અધ્યક્ષ બેઠક કરશે. સાથે જ રૂપાલા સામેના રોષને ઠારવા આ મુલાકાત મહત્વપૂર્ણ ગણાઈ રહી છે. તો ક્યાંક ને ક્યાંક હવે પરસોત્તમ રૂપાલાના જે વિરોધ અત્યારે થઈ રહ્યો છે તે વિરોધનું ડેમેજ કંટ્રોલ સી આર પાટીલ કરશે. ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે પ્રદેશ અધ્યક્ષએ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે પ્રદેશ અધ્યક્ષ રાજકોટની મુલાકાતે જશે. તો પરસોત્તમ રૂપાલાને લઈને અત્યારે મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આવતીકાલે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ રાજકોટની મુલાકાતે જશે. વધુ વિગત માટે આપણી સાથે મિલન ઠાકર લોકેશન હેડ જોડાઈ ગયા છે લાઈવ. જે મિલન, જે રીતે હવે પરસોત્તમ રૂપાલાને લઈને જો વાત કરીએ તો આ વિવાદ વકર્યો છે, અત્યારે શું અપડેટ મળી રહી છે?
ચોક્કસ આપને જણાવી દઉં કે પરસોત્તમ રૂપાલા જે તેમના દ્વારા જે ક્ષત્રિય સમાજ માટે થઈ અને એક જાહેર કાર્યક્રમની અંદર જે વિધાનો બોલવામાં આવ્યા હતા તેમને લઈ અને ત્યારબાદ ચોક્કસ પરસોત્તમ રૂપાલાએ એક વિડીયોના માધ્યમથી ક્ષત્રિય સમાજની માફી પણ માગી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજ છે એ આ મામલે નમતું જોખવાના મૂડમાં ન હોય, કારણ કે જે પ્રકારે જાહેર મંચ ઉપરથી જે નિવેદન કરવામાં આવ્યું હતું ક્ષત્રિય સમાજની સામે અને પછી એક જ વિડીયોની અંદર તેઓ માફી માગી લે, તો ક્યાંક ને ક્યાંક આ બાબતને લઈ અને ક્ષત્રિય સમાજની એક નારાજગી હતી અને આ નારાજગી ન માત્ર Rajkot પૂરતી જ સીમિત રહી, પરંતુ સમગ્ર Gujarat રાજ્યમાં ધીમે ધીમે કહી શકાય કે તેમનો વિરોધ જોવા મળ્યો હતો. કચ્છની અંદરથી માંડી અને છેક કહી શકાય કે Rajkot સુધી વિરોધનો વંટોળ એક ઊભો થયો હતો. ત્યારે ચોક્કસ આ વિરોધ અત્યારે લોકસભાની ચૂંટણીની અંદર Rajkot બેઠકના ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા, તો ચોક્કસ ક્યાંક ને ક્યાંક ભાજપને આ વિવાદ છે એ ડેમેજ કરી શકે છે. ક્ષત્રિય સમાજ દ્વારા મતદાન નહીં કરવા સુધીની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી, તો આવા તબક્કે ચોક્કસ આ ડેમેજ કંટ્રોલ કરવા માટે થઈ અને હવે ખુદ સી આર પાટીલ એટલે કે Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પોતે મેદાને આવ્યા છે ને એક પ્રકારે કહી શકાય કે આવતીકાલે તેઓ રાજકોટની મુલાકાતે છે. રાજકોટની મુલાકાત દરમિયાન તેઓ ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તેમની સાથે બેઠક કરી અને આ વિવાદને શાંત શાંત પાડવાના પ્રયત્નો કરશે. ચોક્કસ કહી શકાય કે ક્ષત્રિય સમાજના જે આગેવાનોને જે એક પ્રકારે કહી શકાય કે સમજાવવાની પ્રયત્નો પણ આ બેઠકમાં કરવામાં આવશે. સાથે સાથે આપને જણાવી દઉં કે ન માત્ર ક્ષત્રિય સમાજની ચોક્કસ સી આર પટેલ સી આર પાટીલની સાથે રાજકોટમાં બેઠક છે, તો બીજી તરફ એવા પણ એક સમાચાર સામે આવી રહ્યા છે કે પરસોત્તમ રૂપાલાએ જે પ્રકારે પોતે જે ક્ષત્રિય સમાજની સામે વિધાન કર્યું છે તો તેમને લઈ અને અમદાવાદના ક્ષત્રિય સમાજ પણ જે કહી શકાય કે હવે રોષે ભરાયો છે ને આવતીકાલે અમદાવાદના સિંધુ ભવન ખાતે એક ક્ષત્રિય સમાજની આગેવાનોની એક બેઠક મળી રહી છે ને આ બેઠકની અંદર ક્ષત્રિય સમાજની લગભગ સિત્તેર જેટલી સંસ્થાના જે આગેવાનો છે એ ત્યાં મળશે અને ખાસ કરીને પરસોત્તમ રૂપાલાના મામલે કઈ પ્રકારે વિરોધ કરવો આગામી દિવસોની અંદર તે રણનીતિ પણ નક્કી કરવામાં આવશે. જોકે આ બધાની વચ્ચે સી આર પાટીલની આવતીકાલે Rajkot ખાતેની જે બેઠક છે તેને ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક માનવામાં આવે છે, કારણ કે સીધા જ સી આર પાટીલ છે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તેમની સાથે બેઠક કરશે અને આ બેઠકની એક એવી પણ આશા જોવા મળી રહી છે કે સમાધાન અથવા તો સુખદ સમાધાન થાય તેવા પણ એક આશા સેવવામાં આવી રહી છે આ બેઠકને લઈને.
જી મિલન, ચોક્કસથી કહી શકાય કે આ તમામ મામલાને લઈને ચૂંટણી પંચે પણ તપાસના આદેશ આપ્યા છે, તેને લઈને શું વિગતો સામે આવી છે?
ચોક્કસ અત્યારે જે પ્રકારે સમાચાર સામે આવી રહ્યા છે કે પરસોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજની સામે ક્ષત્રિય સમાજની અંગે માટે તેમના માટેનું જે નિવેદન કરવામાં આવ્યું હતું તેમાં હવે ચૂંટણી પંચે પણ ઝુકાવ્યું છે. રાજ્યના ચૂંટણી પંચ દ્વારા સમગ્ર મામલે ચૂંટણી અધિકારી છે એટલે કે રાજકોટના કલેક્ટરની જ ક્યાંક ને ક્યાંક સીધી તપાસ આવશે, તેમને તપાસ કરી અને અહેવાલ આપવાની પણ એક માંગ કરવામાં આવી છે. ચૂંટણી અધિકારીને તપાસ કરી અને જે પગલાં ભરવા સુધીની પણ સૂચના આપવામાં આવી છે. એટલે ચોક્કસ ક્યાંક ને ક્યાંક પરસોત્તમ રૂપાલાનું જે ક્ષત્રિય સમાજ માટેનું નિવેદન છે એ નિવેદન ચોક્કસ અત્યાર સુધી ન અત્યાર સુધી એ માત્ર એક સમાજ સામાજિક રીતના ચોક્કસ તેમનો વિરોધ થતો, પરંતુ હવે ચૂંટણી પંચે પણ તેમની નોંધ લીધી છે. મતલબ ક્યાંક ને ક્યાંક આ મામલો છે એ વધુ ગંભીર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. આપણે જણાવી દઉં કે લોકસભાની ચૂંટણી અત્યારે હવે જે પડઘમ વાગી ચૂક્યા છે ને લોકસભાની ચૂંટણીના ઉમેદવાર તરીકે રાજકોટના લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલા છે, ત્યારે એક તરફ ક્ષત્રિય સમાજ નારાજ છે તો બીજી તરફ ચૂંટણી પંચે પણ જે સમગ્ર મામલે તપાસ શરૂ કરવાના આદેશો આપ્યા છે. સૂત્રોમાંથી જે માહિતી મળી છે તે પ્રમાણે ચોક્કસ કપરા ચઢાણ કહી શકાય છે પરસોત્તમ રૂપાલા માટે, ભારતીય જનતા પાર્ટી માટે, કારણ કે આ Rajkot બેઠકને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે ને ક્ષત્રિય સમાજ જે સમગ્ર રાજ્યની અંદર ફેલાયેલો છે, આ ક્ષત્રિય સમાજની નારાજગી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને ચોક્કસ ડેમેજ કરી શકે છે અને આ ડેમેજ ન થાય તે માટે થઈને કંટ્રોલ કરવા માટે જ આવતીકાલે સી આર પાટીલ છે એ Rajkot આવી રહ્યા છે. ક્ષત્રિય સમાજના આગેવાનોને સાથે બેઠક કરવા માટે તેમને તેડું પણ મોકલવામાં આવ્યું છે ને એવું ચોક્કસ કહી શકાય કે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથેની આ બેઠક દરમિયાન એક સમાધાનકારી રસ્તો તેમાંથી કાઢવાના પ્રયત્નો પણ કરવામાં આવશે.
જી મિલન, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ.
તો જે રીતે પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને અત્યારે વિરોધનો સૂર ઉઠ્યો છે, તેને લઈને ચૂંટણી પંચે પણ જિલ્લા ચૂંટણી અધિકારીને તપાસનો આદેશ આપ્યો છે. તપાસ કરીને વિવાદાસ્પદ જણાય તો આગળ જાણ કરવા માટે સૂચના આપવામાં આવી છે. મહત્વનું છે કે પરસોત્તમ રૂપાલાને લઈને આ મહત્વના સમાચાર સામે આવ્યા છે. આવતીકાલે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ રાજકોટની મુલાકાતે આવનાર છે, ત્યારે રૂપાલા સામેના વિરોધનું ડેમેજ તેઓ કંટ્રોલ કરશે. ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો રૂપાલા સામેના રોષને ઠારવા માટે આ મુલાકાત મહત્વપૂર્ણ ગણાઈ રહી છે, કેમ કે જે રીતે હવે પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને વિવાદ વકર્યો છે, તે બાદ હવે સી આર પાટીલ આવતીકાલે રાજકોટની મુલાકાતે જશે, રૂપાલા સામેના વિરોધનું ડેમેજ કંટ્રોલ કરશે.